વન કવચ થકી રાજકોટ જિલ્લાનો ત્રીસ હેક્ટર વિસ્તાર બન્યો લીલોછમ. એક લાખથી વધુ લહેરાતા રોપા થકી જિલ્લાના ગ્રીન કવરમાં થયો વધારો. પર્યાવરણ સંરક્ષણ હેતુ આશરે ત્રેવીસ હેક્ટર જમીનને નવપલ્લવિત કરતું જિલ્લા વહીવટી તંત્ર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતનું ગ્રીન કવરેજ સતત વધી રહ્યું છે. હરિયાણા અને રળિયામણા ગુજરાતના વિઝન સાથે ગુજરાતમાં વન વિસ્તારનો પણ વધારો થઈ રહ્યો છે. રાજકોટ જિલ્લામાં વન કવચ દ્વારા એક વર્ષમાં ત્રીસ હેક્ટર વિસ્તાર હરિયાળો બન્યો છે.
રાજકોટ જિલ્લામાં ગત વર્ષે વન કવચ યોજના હેઠળ છ તાલુકાના સાત વિસ્તારમાં કુલ સાત હેક્ટર જમીન પર સિત્તેર હજાર રોપાઓ ઉછેરવામાં આવ્યા છે. જેમાં ગોંડલમાં એશિયાટિક કોલેજ પાછળ, ઉપલેટા તાલુકાના વડલા ગામે, વિંછિયા તાલુકાના મોટી લાખાવાડ તેમજ ભડલી ગામે, પડધરી તાલુકાના નાના સગડિયા ગામે, જેતપુરમાં કેરાળેશ્વર મહાદેવ મંદિર પાસે તેમજ રાજકોટમાં કુવાડવા પાસે ગિરનારી આશ્રમ ખાતે વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તમામ વન ખાતે સિત્તેર હજાર જેટલા રોપાને ઉછેરતા આજે આ રોપાઓ એક વયસ્ક વ્યક્તિ જેટલા લાંબા થઈ ગયા છે.